નમસ્કાર મિત્રો, તારીખ છે 21 ફેબ્રુઆરી 2025ને વાર છે આજે શનિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં અથડાતા ભાવ, સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ 500 સુધી જોવા મળી રહ્યા છે. ડુંગળીમાં આવકો વધશે તો બજારમાં ઘટાડો આવશે, નહીંતર તો ભાવ એવરેજ રહે તેવી સંભાવનાઓ છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ અને મજબૂત રહ્યા હતા. ગુજરાતમાં આવકો અત્યારે સ્ટેબલ થઈ ગઈ છે અને જો આવકોમાં વધારો થશે તો બજારમાં ઘટાડાની ચાલ પણ જોવા મળી શકે છે. એ સિવાય ખાસ કોઈ મોટી મુવમેન્ટ અત્યારે લાગુ નથી. ડુંગળીના વેપારીઓ કહે છે કે હાલના તબક્કે લેવાલી મર્યાદિત છે અને સફેદની આવકો હવે 15એક દિવસ બાદ વધવાની શક્યતાઓ છે. ફેબ્રુઆરીમાં અંતમાં ફરી આવકમાં વધારો થાય તેવી ધારણાઓ છે. આ વર્ષે ડુંગળીમાં ખૂબ જ સારો પાક રહ્યો છે અને ડુંગળીની ભરપૂર આવક આ વર્ષે પણ જોવા મળી છે. ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે ડુંગળીનું વાવેતર મોટા પ્રમાણમાં કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને મહુવાની અંદર જે લાલ ડુંગળી અને સફેદ ડુંગળીનું વાવેતર મોટા પ્રમાણમાં કરવામાં આવ્યું છે. ગયા વર્ષની સરખામણીએ આ વર્ષે ડુંગળીનું વાવેતર વધ્યું છે અને ડુંગળીના વાવેતરના વધવાના કારણે ડુંગળીના ભાવમાં પણ અસર જોવા મળી છે અને ડુંગળીના ભાવ અત્યારે 500થી 600ની વચ્ચે અત્યારે બોલાઈ રહ્યા છે. તો મિત્રો, જોવાનું રહ્યું કે આગામી દિવસોની અંદર ડુંગળીમાં શું મોટી મૂવમેન્ટ આપણને જોવા મળી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.